બનાસકાંઠા જિલ્લાના મારે અધિકાર તમામ તંત્રને અભિનંદન એટલા માટે આપવા પડે કે ગુજરાત રાજ્યમાં સૌથી વધુ કામ કરવાનું કામ જો કોઈ જિલ્લાએ કર્યું હોય તો એનું નામ આપણો બનાસકાંઠા જિલ્લો છે અને એમને ખૂબ ઇનિશિયેટિવ લઈને કહ્યું અને ટાર્ગેટ પણ ખૂબ મોટો રાખ્યો છે એમણે પૂરી ટીમે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આખી ટીમ એ પ્રમાણે કામ કરી રહી છે કે જેથી કરીને આ ટાર્ગેટને હન્ડ્રેડ પર્સન્ટ એચીવ કરવું સામે ચાલીને આ અધિકારો એના સુધી કઈ રીતે પહોંચે એનું કામ લીધું છે અહીંથી પણ આવેલા અલગ અલગ તાલુકાઓના તમામ ગ્રામીણવાસીઓ જેમને આજે અધિકાર મળવાના છે તેમને પણ અભિનંદન જે પ્રત્યક્ષ નથી પહોંચી શક્યા પરંતુ તેમને પોતાના ગામ સુધી પોતાના તાલુકા સુધી આ કાર્ડનું કામ પહોંચાડવાનું કામ કરશે એમની પૂરી ટીમને પણ અભિનંદન અને તમામ જિલ્લાવાસીઓને આજે એ બાબતના અભિનંદન કે હવે તમે જે મકાન ની અંદર રો છો એનો માલિકી હક એ તમારો થાય છે જે મકાન ની અંદર તમે રો છો એનું માલિકીપણું એ તમારું થાય છે એના માલિક એના સ્વામી તમે પોતે છો અને એ અધિકાર આજે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે એક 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 ગ્રામીણવાસીઓને એના ઘરના આપ્યા છે આજે ખૂબ આનંદનો દિવસ છે આપણા બધા માટે બહુ મોટી ક્રાંતિ છે મને લાગે છે કે આમાં કોઈ માગવા ગયા હતા સાહેબ અમારો હક અમને આપો એવું કીધું તું હક કે માગણી કોઈએ નહીં કરી હોય સામે ચાલીને આપ્યું છે વગર માગે આપે એનું નામ મોદી એટલે માગે વગર માં ના આપે એમ આપણે કહીએ છીએ પણ માંગ્યા વગર આપે એનું નામ મોદી એમણે માંગ્યા વગર નર્મદાના પાણી આ ધરતી ઉપર આપવાનું કામ કર્યું હતું સુતલમ સુકલમ વ્યવસ્થા કરી પાઇપો નાખીને ગામડે ગામડા સુધી તલાવો ભરાય માટે કરીને શેખ વડગામ તાલુકાથી કરીને દાતા સુધીના ગામડાની વ્યવસ્થા કરી આપડા બાળકો ભણવા નહોતો જતા સામે ચાલીને કહ્યું તમારી દીકરીને ભણાવવા માટેનું મને વચન આપો આ કામ કરે એનું નામ નરેન્દ્ર મોદી સો ટકા નામાંકન થાય એક પણ દીકરો કે દીકરી શાળા પ્રવેશ થી વંચિત ના રહી જાય એનું કામ એમણે આંગળી પકડીને ખરી ગરમીમાં પણ ગરીબ માણસ નો દીકરો કે દીકરી સ્કૂલ ભણવા જાય એનું નામ નરેન્દ્ર મોદી એમણે આ વ્યવસ્થા ઉભી કરી